પાંડુપવાળા નવજ્યોત માતાજીને પ્રાર્થના કરીશ કે આપ દર્શન પૂજન માટે કથામંચ પર પધારશો. પાંડુપવાળા નવજ્યોત માતાજી, સાથે સાથે ભરતભાઈ અમેશર, સુનિલભાઈ નંદવાણી માજી નગરસેવક, મોડાસા ખુમાપુર કથાના પૂર્વ આયોજક જ્યોતિબેન પંડ્યા, દિનેશ મહારાજ, દીપક મહારાજ, દસનામ ગૌસ્વામી સમાજ મહિલા મંડળના બહેનોને પૂજ્ય દાદાનો સત્કાર કરવા માટે કથામંચ પર આવવા વિનંતી કરીશ. જેમના નામની ઉદ્ઘોષણા થાય છે એમને જ કથામંચ પર પ્રવેશ આપવા વ્યવસ્થાપકોના સહકારની અપેક્ષા રાખીશ. આવતીકાલે સવારે અગિયારથી બાર દરમિયાન આ ગોકુલ નગરીના આ કથા પંડાલમાં ઠાકોરજી અને પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધે બિરાજશે. ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ અને મુલાકાતનો અવસર આવતીકાલે સવારે અગિયારથી બાર કલાક દરમિયાન કોઈ પણ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેન આ પ્રસંગના સાક્ષી બની શકે છે. આપ સાત દિવસ સુધી જે ખુરશી પર બેસી અને આ કથારસનું પાન કરી રહ્યા છો એ મહારાજા ખુરશી પ્રસાદી સ્વરૂપે વસાવવા ઈચ્છતા ભક્તો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાજકમલ ખુરશીના બેનરવાળા સ્ટોલ પર સંપર્ક કરશે. આજે રાત્રે ઋષભનાથજી મહારાજના લોકસંગીત અને ભજન સંતવાણીનું આયોજન છે. સૌને એમાં સહભાગી થવા માટે વિનંતી કરીશ. પંચમ દિવસના સંધ્યા આરતીમાં સહભાગી થનારા વિજુ ભગત જલારામ મંદિર વાળાને વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર પધારી આરતીમાં સહભાગી થશે. રાજુભાઈ ગોપાલજીભાઈ અંબાજી ધામવાળા એ પણ સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ ભક્તો સાથે કથામંચ પર પધારશે. મીનાબેન કોટક પરી ગ્રુપ પણ આરતીમાં સહભાગી થશે. શૈલેષભાઈ ચોથાણી પણ આરતી માટે કથામંચ પર આવશે. અલકાબેન અને ભરતભાઈ ઠક્કર પણ આરતીમાં સામેલ થવા પધારે. કૃણાલભાઈ અને કવિતાબેન ઠક્કર પણ આરતીમાં સહભાગી થવા કથામંચ પર પધારે તેવી વિનંતી સાથે ષષ્ઠમ દિવસના રૂક્ષ્મણી વિવાહના દિવ્ય પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ એવી મા અંબા, મા મોમાઈ અને ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે આવો પંચમ દિવસના કથા સત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. સૌને જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.